આણંદ સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળીની ચૂંટણી આજે યોજાઈ રહી છે. કુલ 12 બ્લોકમાંથી 4 બ્લોકમાં ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. બાકીના 8 બ્લોક અને વ્યક્તિ સભાસદની એક બેઠક માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. મતદાન કેન્દ્ર ખાતે મતદારોમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમૂલના ચેરમેન વિપુલ પટેલે મતદાન કર્યું છે. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, રાજેન્દ્રસિંહ પરમાર અને કાંતિ સોઢા પરમાર જેવા વીઆઈપી મતદારોએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ચૂંટણી દરમિયાન સુરક્ષાની દ્રષ્ટિએ પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. અમૂલ ડેરીની બહાર ઉમેદવારોના સમર્થકો એકત્રિત થયા હતા. મતદાનની ગુપ્તતા જાળવવા માટે એક વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. મતદારોને મતદાન કેન્દ્રમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. મતદાન બપોરે 3 વાગ્યા સુધી ચાલશે. અમૂલ ડેરીના નિયામક મંડળીની ચૂંટણીમાં ઠાસરા બ્લોકમાંથી ભાજપના પ્રિયાબેન પરમાર, બાલાશિનોર બ્લોકમાંથી ભાજપના રાજેશભાઈ પાઠક, મહેમદાવાદ બ્લોકમાંથી ભાજપના ગૌતમભાઈ ચૌહાણ તેમજ વીરપુર બ્લોકમાં ભાજપના શાબેસિંહ પરમાર બિનહરીફ વિજેતા થયા છે. ત્યારે હવે બાકી રહેલા 8 બ્લોક તેમજ વ્યક્તિ સભાસદની એક બેઠકની ચૂંટણી માટે હાલ મતદાન ચાલુ છે.
અને એમાં અમૂલ એટલે વિશ્વ વિખ્યાત, અને જ્યારે ત્રિભુવન કાકા અને સરદાર સાહેબે અમૂલ ઊભી કરી હોય ત્યારે સૌ પશુપાલકો માટે ભારતીય જનતા પાર્ટીનું 2.5 વર્ષમાં જે નેતૃત્વ આવ્યું ત્યાર પછી પશુપાલકોને એક અતૂટ વિશ્વાસ થયો. અને જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે ભારત દેશની પહેલી કોઓપરેટિવ યુનિવર્સિટી ચાલુ કરી હોય, એ પણ ત્રિભુવન કાકાના નામથી એમને માન સન્માન આપીને કરી હોય, એનું ભૂમિપૂજન પણ આપણા ગૃહમંત્રીએ આણંદ જિલ્લામાં અહીંયા જ આવીને કર્યું હોય, ત્યારે હજુ પણ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીનું રાજ રહીને પશુપાલકો આત્મનિર્ભર બને, પશુપાલકો પણ એમણે વિકાસના પંથો પર ચાલે. જ્યારે વિકસિત ભારત 2047માં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બનાવવા જઈ રહ્યા છે, ત્યારે અમૂલ પણ વિકસિતના પંથો પર આગળ ચાલે એ રીતનો દ્રઢ નિશ્ચય આપણા પ્રધાનમંત્રી અને આપણા ગૃહમંત્રી આપણા CR Patil સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કર્યો હોય. અને સૌ પશુપાલકોને અને સૌ મતદાતાઓને જ્યારે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ હોય ત્યારે 12માંથી 4 સીટ બિનહરીફ થઈ છે. અને એક વ્યક્તિગત સીટની પણ વાત કરું, એના 7 વોટ હતા, એમાંથી તમે જોયા હમણાં તમે વિડીયો પણ એના વિઝ્યુઅલ પણ લીધા હશે, 4 વોટ વિજયભાઈ સાથે વ્યક્તિગત પણ સીટ આપણે જ્યારે જીતવા જઈ રહ્યા છે. અને તમને ખાસ એ પણ કહું કે જ્યારે બોરસદનું પણ જવાબદારી એક સાંસદ અને આપણા રમણભાઈ સોલંકી પર હોય અને પ્રભારી આપણા પપ્પુભાઈ રાજેશભાઈ પાઠક જે બિનહરીફ થયા છે એમની પર હોય, ત્યારે બોરસદ પણ સૌ મતદાતાઓએ અમને એક વિશ્વાસથી કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે છે ગુલાબસિંહ પઢિયાર, એમને પણ જીતાડીશું. એટલે 12માંથી 4 બિનહરીફ, 8એ 8 સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એક વ્યક્તિગત સીટ છે પણ એ પણ ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે મતદાતાઓ અને પશુપાલકોએ એક વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પર કર્યો છે અને જેમનું કામ પશુપાલકો માટે જ્યારે ભારતીય જનતા પાર્ટી કરતી હોય ત્યારે બધી જ સીટો ભારતીય જનતા પાર્ટી.
છેલ્લા કેટલાક સમયથી પશુપાલકોને ભ્રમિત કરવા માટે જેમ દેશમાં જનતાને ભ્રમિત કરતી કોંગ્રેસ એને આજે પશુપાલકો જાકારો આપીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં એમની સાથે એમની ગાડીમાં, એમની બસમાં મતદાન કરવા માટે જે રીતે આવી રહ્યા છે એ જોતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીમાં અને ભારતીય જનતા પાર્ટીમાં પશુપાલકોનો વિશ્વાસ એ સ્પષ્ટ દેખાય છે. અને આજનો દિવસ એ અમૂલના ઇતિહાસમાં અંકિત થશે. ભારતીય જનતા પાર્ટી 13 13 સીટ જીતીને સત્તા સંભાળશે અને પશુપાલકોની જીવનમાં સતત બહેતરીકરણ થતું રહેશે.
આજે આપણી અમૂલ ડેરી નિયામક મંડળની ચૂંટણીની શરૂઆત કરી દેવામાં આવી છે. સવારે 9 વાગે તમામ મતદાન મથકો પર મતપેટીને મતદાન એજન્ટો તથા ઉમેદવારની સામે સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ત્યારબાદ અત્યારે તમામ વોટર્સ આવી રહ્યા છે અને ઉત્તરોત્તર મત પોતે આપી રહ્યા છે.
સાહેબ, કુલ કેટલી બેઠકો માટે કેટલા મતદારોથી મતદાન યોજાશે?
કુલ 8 બ્લોક તથા એક વ્યક્તિગત સભાસદનો બ્લોક, એવી રીતે કુલ 9 બ્લોક માટે હાલ ચૂંટણીની વોટિંગની પ્રક્રિયા ચાલી રહી છે અને આ જ પ્રક્રિયા બપોરે 3 વાગ્યા સુધી ચાલનાર છે. અંદાજિત 900થી 950 મતદારો આવી અને વોટ આપે તેવી સંભાવનાઓ છે.
શાંતિપૂર્ણ રીતે મતદાન થાય કઈ રીતનો વ્યવસ્થા રાખવામાં આવી છે?
અમૂલ પરિસરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પરિસરની અંદર એન્ટ્રી વખતે પણ તમામ વોટર્સને આઈડેન્ટિટી પ્રૂફ ચકાસવામાં આવે છે તથા સમગ્ર કેમ્પસમાં દરેક મતદાન મથક પર પણ પોલીસ જવાનો તૈનાત કરેલા છે, સેક્ટર ઓફિસર્સ તૈનાત કરેલા છે અને તેઓ દ્વારા સદર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ પૂર્ણ થાય તે રીતનું સુનિયોજિત આયોજન કરવામાં આવ્યું છે.
મતગણતરી કઈ તારીખે હાથ ધરાશે?
12મી તારીખે મતગણતરી હાથ ધરવામાં આવશે. સદર મતગણતરી પણ અમૂલ કેમ્પસમાં જ કરવામાં આવનાર છે.
કેટલા ઉમેદવારો છે આજે?
અંદાજિત 20થી 22 જેટલા ઉમેદવારો છે અલગ અલગ બ્લોકમાં.